પાટણ શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમ દ્વારા કરાઈ રેડ. પાટણના અગ્રણી વેપારી રસ સંગમના માલિકના ઘરે એસએમસીની રેડ. પાટણ શહેરની જીવરાજ પાર્ક 2 સોસાયટીના બંગલાની નંબર 81 સીમાં એસએમસીની રેડ. પાટણની રસ સંગમના માલિક જીગર કે ઠક્કરના બંગલામાં રેડ. બંગલામાં ઓનલાઈન ગેમિંગ યુનિકોર્ન 365 કોઈનનો સટ્ટો રમાતો હતો. પોલીસને ત્રણ લેપટોપમાંથી ઓનલાઈન ગેમિંગમાં રૂપિયા 30,52,281નું બેલેન્સ મળી આવ્યું. પોલીસે ત્રણ લેપટોપ, 13 મોબાઈલ, એક રાઉટર, એક ડીવીઆર કબજે કર્યું. એસએમસીએ બંગલામાંથી રૂપિયા 2,29,500નો મુદ્દામાલ કર્યો જપ્ત. પોલીસે હરીશ ઉર્ફે જીગર ઠક્કર, વાજિદ શેખ, વિજય ઠક્કર, પ્રતીક લીમચિયા અને વૈભવ ઠક્કરની અટકાયત કરી. સટ્ટો રમાડતા પાંચ ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. રેડ દરમિયાન સાત ઈસમો થયા ફરાર. એસએમસીએ પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.